નમસ્કાર મારા વાલા ચાહક મિત્રો, જય દીપોમાં, જય ગૌ માતા, જય માલધારી. મિત્રો, હું છું આપણો લોકલાદેવ ગમન સાંથલ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણી ગાય માતાને મહારાષ્ટ્ર સરકારે રાજ્ય માતા જાહેર કરી અને બહુ આનંદ થયો. તો મિત્રો, ગુજરાતમાં સોળ દસ બે હજાર ચોવીસને બુધવાર સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે મહાસભા યોજવાની છે, જેમાં આપણા સદગુરુ શ્રી શંકરાચાર્યજી મહારાજ પધારવાના છે. તો એમના હસ્તે ધ્વજરોપણ કરી ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવું, આંદોલનને આગળ વધારવાનું છે. તો સર્વે સમાજના લોકો, સનાતન ધર્મના લોકો, હિન્દુ ધર્મના લોકો, ગૌ ભક્તો, માલધારીઓ અને અન્ય સમાજના લોકો મળીને સદગુરુ શ્રી શંકરાચાર્ય મહારાજને સમર્થન આપીએ અને સર્વને મહાસભામાં પધારવા આહ્વાન કરું છું. અને તો આવો મિત્રો, હું પણ આવું છું. જય ગૌ માતા, જય વડના, જય વડવાળા, સનાતન ધર્મ, જય વિહોતના, જય દીપોમાં.